આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને દેશવાસીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. મહેસાણામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત મહિલા, પુરુષો, યુવાનોએ પહેલગામમાં આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારા મૃતકો અને તેમના પરિવારજનો પ્રતિ શોકની લાગણી વ્યક્ત કરી હતી. આ સાથે જ આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો હતો. ભાવાંજલિ અર્પણ કરી અને અહીંના નાગરિકો, રાજકીય, સામાજિક, સંસ્થાકીય સહકારો, શૈક્ષણિક સંસ્થાના અગ્રણીઓ તેમજ ધાર્મિક સંસ્થાના સંચાલકો સહિતના કાર્યકર્તાઓએ મૃતકના આત્માને શાંતિ માટે સામૂહિક પ્રાર્થના સાથે મૌન પાળ્યું હતું. તો નાગરિકોની સાથોસાથ મહેસાણા જિલ્લા હોમગાર્ડ યુનિટના જવાનો દ્વારા પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરતા બેનર લઈ અને મીણબત્તી પ્રજ્વલિત કરી રેલી કાઢી અને પહેલગામમાં બનેલી ઘટના હવે દેશમાં ક્યાંય પણ ક્યારેય ના બને તેવી આશા સાથે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત અગ્રણીઓ સાથે અનેક મુસ્લિમ પરિવારના ભાઈઓ, બહેનો અને બાળકો સહિતના નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને મૃતકો અને તેમના પરિવારજનો પ્રત્યે શોકની લાગણી સાથે ભાવ અર્પણ કર્યો હતો. પ્રશાંત સોની, APNA MIJAJ NEWS, Mehsana.